આપવાના રહેશે. લગ્ન પ્રસંગે વર કન્યાને તૈયાર કરાવવા બહારથી કોઈ બ્યુટી પાર્લરમાંથી વર કે કન્યાને બ્યુટી પાર્લરમાંથી બોલાવવાના રહેશે નહીં. જાન વિદાય વખતે જાન પક્ષી યોગ્ય રકમ આપવાની રહેશે. વરમાટલી પ્રથા ચાલુ રાખવામાં આવે છે. વિંટી રમાડવાનું સ્વતંત્ર બંધ કરવામાં આવે છે અને લગ્ન પ્રસંગે ઓઢામણીમાં બને ત્યાં સુધી રોકડ રકમ આપવાની રહેશે. આ લગ્ન પ્રસંગ છે.
બરાબર.
કોઈ હવે બાકી રહ્યું તો કહેજો. હા, ચલો, એના પછી મોમેરું આવ્યું.
બીજું? હા.
મોમેરું એક જ વખત કરવાનું રહેશે. બીજી વખત કરવાનું થાય તો ફક્ત ઓઢામણી આપવાની રહેશે. મામેરામાં દીકરી, જમાઈ, ભોણેજોને કપડાં ઓઢામણીમાં આપવા, તે સિવાયના સંબંધ મુજબ રોકડ રકમ આપવી. મામેરું પચાસ હજારથી પાંચ લાખ સુધી લઈ જવું, જેમાં કપડાં, દાગીના અને રોકડ રકમનો સમાવેશ કરવો.
હમ.
સરગામણી છે. મામેરામાં જમાઈને વધાવો પણ બંધ કરવામાં આવે છે. આપણે જમાઈ માયરું અનુકૂળતા મુજબ સવારે ભરવાનું રહેશે. મામેરું સોજે વહેલા આવી જાય તેવી વ્યવસ્થા કરવાની રહેશે. હોજે મોમેરું હોજે બોલાવવાનું.
હા, બરાબર.
માયરામાં માયરામાં પચીસ ભાઈ મોમેરામાં પચીસ થી પચાસ માણસોએ જવું. મામેરામાં બહેન તરફથી ઓઢામણી પ્રથા બંધ કરવામાં આવે છે. બરાબર, મોમાં જુલ કોઈ બરાબર.
ઓ.
મામા દુર્બલ.
હા, મામેરામાં ભાઈને વધાવો કરી શકાશે. આપણે મમ્મી બેન વધાવો કરી કરી શકાશે. ચલો, આ માયરાનું આટલું જ છે.
આગળ આગળ કહો.
એક મિનિટ, વધાવો મામેરા મામેરાનો પતિ. મરણ પ્રસંગના ત્રીજા દિવસે બેસણું રાખવું. મરણ પ્રસંગે મરનાર વ્યક્તિના ઓગણાના સગાને ફોન કરવો. બધા નાગાવાળાને બોલાવવા, ખાલી ઓગણા નાગાને બોલાવો. જો મરણ જનારને ની ઉંમર ચાલીસ વર્ષથી નાની વય હોય તો જમવાનું સદંતર બંધ અને ચા ઉકાળો આપી શકાશે અને ત્રીજા દિવસે પથારી પૂરી કરવી. નાની ઉંમરના મરણના શોકમાં શોક સવા મહિનાનો રાખવો. દર બુધવારે રોકકળ આવવા જવાનું બંધ કરવામાં આવે છે. મોટી વયના મરણમાં ત્રીજા દિવસે બેસણું રાખવું, જેમાં પુરુષ હોય તો સાસરા પક્ષ તરફથી અને સ્ત્રી હોય તો પિયર પક્ષ તરફથી સામાજિક વ્યવહારના રૂપિયા દસ આપવાના રહેશે, જે સમયસર સમયસર ચાલુ કરાવવાના રહેશે. મરણ પ્રસંગે છેલ્લી ઉઠામણી એકવીસો થી એકવીસ હજાર સુધી રાખી શકાશે અને ચોદીની માથણી લઈ લઈ જઈ શકાશે નહીં.
તમે એક એક મિનિટ.
નહીં, બંધ.
નહીં, બંધ.
પુખ્ત વયના મરણ પ્રસંગે ખીચડી, કઢી, વાડી વાટકી ચાલુ રાખી શકાશે. મીઠાઈ સ્વતંત્ર બંધ કરવામાં આવે છે. પુખ્ત વયનું મરણ પાંચમા દિવસે પૂર્ણ કરવું, તે દિવસે દાળ, રોટલી, શાક કરી શકાશે. મરણ પ્રસંગે છાજિયા પ્રથા બંધ કરવામાં આવે છે. મહેણું પૂર્ણ થયા બાદ ગામના ચોરેથી રોતો રોતો જે આવવાની પ્રથા છે બંધ કરે છે. જોપે આવીને મોઢું રોકવું. પુખ્ત વયના મરણના શોક એકાદ મહિનામાં પૂર્ણ કરવો. પથારીએ ગોળી, અફીણ, બીડી, સિગારેટ, ડોડા જેવા કેફી દ્રવ્યો સ્વતંત્ર બંધ કરવામાં આવે છે. મરણ પ્રસંગે ગંગા થાળી કરવી નહીં. કુટુંબ યાત્રા કરીને ભાઈઓ કુટુંબ યાત્રા કરીને ગંગા થાળી કરી શકાશે. જીવતો જગતીઓ પણ કરી શકાશે. તે પ્રસંગે સમાજવાડીમાં એકાવન હજાર રૂપિયા જમા કરાવવાના રહેશે. મરણ પ્રસંગે
ગંગા થાળી કરે એમ.
મરણ પ્રસંગે પ્રસંગે પેલી શું કહેવાય આપણે મુંડન, ગોંધિયાને મુંડન કરાવવાનું, ચાર ગોંધિયાને મુંડન કરાવવાનું છે, બાકી નહીં.
છે જ નહીં.
પછી દીપમાળા બંધ કરવામાં આવે છે, પછી પાઠ પ્રથા બંધ કરવામાં આવે છે, ગીતા પાઠ પણ બંધ કરવામાં આવે છે અને માળ પ્રથા પણ બંધ કરવામાં આવે છે. મરણ પ્રસંગે દફન વિધિ કે અગ્નિદાહ કરવાની છૂટ આપવામાં આવે છે.
અગ્નિદાહની છૂટ છે, બરાબર.
બરાબર.
એક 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 મિનિટ.
આ હા બોલો.
વાંધો પેલો ને.
ના, વ્યક્તિના
ના ના,
આપણે
મરનાર વ્યક્તિના ઓગણાના હગા સંબંધીને જ ફોન કરવો.
એ કયા માતા રાખવા ઓલા પ્રસંગમાં તો વળી ગમે તે
મરણ પ્રસંગે મરનાર વ્યક્તિના મરણના દિવસે, આ બરાબર મરણના દિવસે જ કરવો, બરાબર.
પડતા
એ બધું આપણે પ્રસંગો ત્યારે ત્યારે પતી ગયા. એ થોડા જન્મના લેવા બે લખવાના હતા, ઇન્દ્ર લખી દઈએ. પછી એક રીત રિવાજના ઉલ્લંઘનના નિયમો, કોઈ આ બંધારણ તોડે તો એના નિયમો આપણે લખ્યા છે.
હવે
કોચ પ્રજ્ઞા મેઘવાળ સમાજનું જે બંધારણ બનાવે છે, જે બંધારણનો કોઈ એક વ્યક્તિ તોડશે તો તેને સમાજના તરફથી નક્કી કરવામાં આવેલ કે નિયમ તોડનારના ભાઈઓ અને સગાભાઈઓને પ્રસંગમાં સંપૂર્ણ બહિષ્કાર કરવો અને નિયમ તોડનારને રૂપિયા એકાવન હજાર ફંડ આપવાનો રહેશે, જે પ્રજ્ઞાની એકાવન એકાવન હજાર રૂપિયા જે તે પ્રજ્ઞાની સંસ્થામાં જમા કરાવવાના રહેશે.
બરાબર.
સમાજના કાચા હકપણમાં જો અણબનાવ થાય તો દોષિતને રૂપિયા એક લાખ દંડ આપવાનો રહેશે, પચાસ ટકા રકમ જે તે પ્રજ્ઞાની સમાજવાડીમાં આપવાના રહેશે. લગ્ન કર્યા બાદ લગ્ન કર્યા બાદ જો અણબનાવ થાય ને તો ગુણ દોષ જોઈને એ ગુનેગારને રૂપિયા ત્રણ લાખનો દંડ અને ત્રણ વર્ષ સુધી એને કોઈએ કન્યા આપવાની રહેશે નહીં. પચાસ ત્રણ લાખમાં પચાસ ટકા રકમ સમાજની સંસ્થામાં આપવાની રહેશે. લગ્ન કર્યા બાદ સંતાનના કિસ્સામાં અણબનાવ બને તો તોડફોડ થાય તો ગુનેગારને પાંચ લાખનો દંડ અને પાંચ વર્ષ સુધી એને સમાજ બહાર મૂકવાનો રહેશે. પચાસ ટકા રકમ સમાજની સંસ્થામાં આપવાની રહેશે. બને ત્યાં સુધી સંતાનના કિસ્સામાં તોડફોડ થાય ન થાય એના માટે ઉતાવળ કરવી નહીં અને પંચોને સમજાવટના પ્રયત્નો કરવાના રહેશે. સાટા પ્રથામાં કોઈ એક વ્યક્તિની વ્યક્તિની ભૂલના કારણે અણબનાવ બને તો અન્ય અન્ય સંબંધ તોડવા નહીં અને એના માટે નોનું હક પણ તૂટે તો એના માટે પાંચ લાખની જોગવાઈ. જેમ કે જે તે દીકરી અહીંયા કમાતી હોય ને તો એને પાછી ન લાવવી, પણ કાચો હક નોનું હોય તૂટી જ હોય તો એના માટે પણ પાંચ લાખ રૂપિયાની દંડની જોગવાઈ છે. પછી એમ નહીં કે કાચો હક પર લાખ રૂપિયા લાખની, એના માટે પાંચ લાખ રૂપિયા, જેમ કે ઓલી મોટી દીકરી કમાતી હોય હા એને રાખવાનો છે, હા બરાબર.
બરોબર, એનો રાખવાનો એક તૂટે ને એક રે, એનો
દીકરા દીકરીના આપના કિસ્સામાં બને ત્યાં સુધી સમાધાન થાય તેવા પ્રયત્નો, પંચોને રૂબરૂ સમાધાન થાય તેવા પ્રયત્નો કરવાના. ભાઈઓની સમજાવટથી જો ન પતતું હોય તો પંચોને બોલાવવાના, પંચો સમજાવે કે ફરિયાદ ન કરો, ગળે પડો પગે પડો, પણ બને ત્યાં સુધી કોઈ ફરિયાદ કરવી નહીં. અને ફરિયાદના કિસ્સામાં હોય કુટુંબમાં કોઈ નોકરી કરતા હોય ને હાજર ન હોય ને એને ફરિયાદીમાં બને ત્યાં સુધી કોઈ દાખલ કરવા દેવો નહીં, આરોપી ન લેવા.
નામ ના આરોપી ન લે.
એમ કોઈ પણ અણબનાવના કિસ્સામાં ફંડની રકમ પચાસ ટકા રકમ જે તે પ્રજ્ઞાના સમાજની વાડીમાં આપવાની રહેશે. હવે એક બીજો મુદ્દો હતો કે આપણે અપકૃતિના કિસ્સામાં ધર્માદો આવું કરે છે ને એના માટે આપણે કદી જોગવાઈ સ્પષ્ટતા નથી કરી. અમે તો જોગવાઈ કરી હતી, કાલે નથી કરી. ધરાવ ધર્માદો પૈસામાં કરો નહીં તો એ એ રકમનો કોઈક અહીંયા ઉલ્લેખ કરો આ બેઠા કરો. કાલે એ વાત છે બર્થડે, લગ્ન પ્રસંગ, સગાઈ પ્રસંગ જેવા ખુશીના પ્રસંગોમાં સમાજની વાડીમાં યથાયોગ્ય ફાળો આપવાનો રહેશે. મરણના કિસ્સામાં ફાળો આપવો ફરજિયાત નથી.
એટલે એ કાયદેસર થઈ ગયું એમ. આ એમાં લખવાનું જમીન કેટલી?
મારા બાપાની જમીન ચાર એકર.
ચાર એકર. તમારા બહેનો કેટલી?
બેન મારે એક જ.
એક બેન કેટલી જમીન એને આલી?
કશું નહીં.
તમને ત્યારે ત્યારે પેલો જન્મ લીધો?
તો ચમ ના આવી?
બેનની જ છે ને.
હે, ત્યારે પેલો
એનો ભાઈ.
એનો હક નહીં તો ચાર ભાઈ વાત તો હક ના માગો નાનજીભાઈ.
જન્મ લીધો? તમે બેનનો બધું કરો છો, જન્મ લીધો, શા વાત બંધ કરો?
એ બાપુ, બરોબર, બાપુ મૂકું બાપુ, એને આલવું હોય એનો પ્રસંગ ઉપર પ્રસંગ ઉપર શું લેવા આલે?
હા, એને આલો ને.
એમને આલે કોણ છે?
ના દેખાતી કરે મોંધે નહીં આલે બેટા.
પ્રસંગ.
પુનઃ લગ્નમાં પડલામાં લગ્ન વખતે જે દર દાગીના હતા તે માન્ય રહેશે.
હા, કાલ તમે વાત કરી.
પુનઃ લગ્નમાં ઘરઘાણામાં છૂટાછેડા લીધેલ વ્યક્તિને કુંવારી કન્યા આપી શકાશે નહીં. જૂના રૂઢિચુસ્ત રિવાજો જેવા કે ગામમાં તોરણ બાંધવું, ઢોલ વગાડવો કે મૃત પશુ તણમાં પર સદંતર પ્રતિબંધ મૂકવામાં આવે છે. નાની વયની દીકરી વિધવા બને તો છ મહિનાની અંદર આપોઆપ છૂટાછેડા લઈ શકાશે.
એટલે દંડ ઉપર સમાય છે એટલે
વર પક્ષના દર દાગીના પરત આપવાના રહેશે.
એટલે કરશે ને ફરિયાદ કરે તો દંડ દંડ હશે.
સંતાનવાળી બાઈ બેસવા માંગે તો તેને પરાણે છૂટાછેડા આપવા નહીં. પેટી ભરતી વખતે પાંચ જોડી જ કપડાં આપવા. દીકરીને પ્રથમ ગણીએ ફર્નિચર, રોકડ રકમ અને ચાલતા દસ દાગીના, એટલે છોકરાને ઉંમર કયો કે ગાળી ઓખડી એના સિવાય નહીં આપવાના રહેશે.
આ જે હોય
ખાટલામાં જમાઈને માત્રને ઓઢામણી બંધ કરવામાં આવે છે. ભણેલી દીકરી કે પુત્ર વધુને આગળ ભણવાની કે નોકરી કરવાની છૂટછાટ આપવામાં આવે છે. ઉપરો આપઘાતના કિસ્સામાં લખવાનું, આપઘાતના કિસ્સામાં કે પંચોની ઉપર થઈ કોઈ વ્યક્તિ ફરિયાદ દાખલ કરે તો એ દોષિત વ્યક્તિને જે તે વખતના પંચોએ યોગ્ય દંડની જોગવાઈ કરવાની રહેશે. જે તે વખતના પંચોએ, બાપુ બરાબર ને?
પણ તેનો અમલ કરનાર વ્યક્તિ દ્રષ્ટિવાન હશે તો તેનો અમલ શ્રેષ્ઠ રીતે થશે.
હા, રેડી રેડી રેડી.
બરાબર.
બે, પોતાનો ઉદ્ધાર પોતે જ કરવો પડશે. પારકા ઉપર આધાર કે વિશ્વાસ રાખી બેસી રહેવું નહીં, પણ પોતે જ મહેનત કરવી પડે.
એ હાચું.
પારકાનું હિત કરવું તે ધર્મ છે. કીર્તન, કોર્ટ અને સમાજનો ન્યાય સાચો છે. સમજુ દીકરી સાસરે ભલી, વડીલોને માન આપો. જેવા ઊંચા વિચાર તેવા ઊંચા આચાર. એક ભણેલી માતા સો શિક્ષકોની ગરજ સારે છે. સમાજ દર્પણ છે, વ્યક્તિ તેનું પ્રતિબિંબ છે. વ્યક્તિ સુધરે તો જ સમાજ સુધરે અને જાગૃત વ્યક્તિઓથી સમાજ આગળ આવે છે. વાણી અને વર્તનમાં વિવેક અને વિનય ખૂબ જ જરૂરી છે. પ્રત્યેક ભણેલ વ્યક્તિની એ ફરજ છે કે સમાજના લોકોની જે ક્ષેત્રે સેવા થઈ શકે તે કરવી ભૂલશો નહીં. માતા પિતા કે કુટુંબને લાંછન લાગે તેવું પગલું સમાજના કોઈ પણ બાળકે ભરવું નહીં. બીજા થોડા મુદ્દા છે, આટલું વિચારીએ.
સાત પેજ છો ને આપણો, સાત પેજ અને આ આઠમું પેજ સાહેબ
Very good.
બીજું આ જે હે?
બોલ્યા એ આઠમું થશે.
ના, એ તો પાછળ.
એ તો પાછળ ભાગો એ.
છેલ્લે લખવું હોય તો આપણે ફરજિયાત નથી, પણ ગોળનું ફરજિયાત.
સરસ છે, મુદ્દા રેડી છે ને?
હવે આટલું વિચારીએ, આટલું વિચારીએ.
ના, એ લખવાનું ગોમડા ફરજિયાત લખવાનું નોંધી ભાઈ.
હા, પેલા સુવાક્યો છે અને આટલું વિચારીએ.
હમ
સમાજ આગળ આવે આવે તેવા કામ કરવા, એકતા જાળવવી અને હંમેશા સમાજના માણસને મદદરૂપ થવું. બે, સમાજ આગળ પ્રગતિ કરે તે માટે તમારા દીકરા દીકરીને ગામમાં જેટલા ધોરણો હોય ત્યાં સુધી તો ફરજિયાત શિક્ષણ આપો.
રેડી, સરસ,
બરાબર છે.
ત્રણ, સમાજના આપણા ભાઈને અન્ય સમાજથી કોઈ તકલીફો ઊભી થાય તો સમાજના જ માણસને સાથ સહકાર આપવો.
બરાબર,
હા, એ મુદ્દો લેવાનો.
સમાજના માણસને છોડીને અન્ય માણસો સાથે આપણા સમાજના માણસોને હેરાન કરશે તેવાની સમાજ આગળ રજૂઆત કરવામાં આવશે, જે સમાજ યોગ્ય તે નિર્ણય લેશે.
રેડી, સરસ, લખવાનું બરાબર છે,
એ એ લખવાનું.
મુદ્દા નંબર ચાર, સમાજ ભાઈઓથી વિખૂટા પડી અન્ય સમાજ સાથે રહી કોઈ પણ વ્યવહાર કરશે તો તેણે સમાજનું પાપ કર્યું ગણાશે. આવા સમયે સમાજ આગળ રજૂઆત થતાં સમાજ જે નિર્ણય લેશે તે શિરોમાન્ય રહેશે.
આખો પેજ બનાવ્યો. આ સરસ છે, સરસ સરસ.
પાંચ, બનતા સુધી સાટા પ્રથાનો વ્યવહાર ટાળીએ, જેથી કરીને કોઈ મનદુખ ઊભું થાય નહીં.
આખો
બરાબર છે,
પરંતુ જો સાટા પ્રથા મુજબ સગપણ કરવાનું થાય તો એકબીજાના મન મેળાથી ભવિષ્યનો વિચાર કરીને કરવું તે જરૂરી.
બરાબર
એ લખ્યું.
આપણો સમાજ આર્થિક દ્રષ્ટિએ પાછળ હોય, કોઈ પણ આપણા સમાજના વ્યક્તિને આર્થિક જરૂરિયાત ઊભી થાય તો સમાજને સહકારની અપેક્ષાથી તેની પડખે ઊભા રહી મદદરૂપ થવું.
બરાબર.
સમાજ વિકાસશીલ પ્રગતિશીલ બને તે માટે વ્યક્તિગત ભેદભાવ ભૂલી જઈ સમાજની એકતા જળવાય તેમાં સૌએ સાથ સહકાર આપવો જોઈએ.
રેડી.
લખો લખો.
હવે
એ લખ્યું,
હવે
છેલ્લા પેજ ઉપર એક આદર્શ
એ લખ્યું.
આ રમેશભાઈ, આ ચોપડી તો આવી જ ચોપડી આપણે.
છે. માનસિક સ્વતંત્રતા એટલે એ જ સાચી સ્વતંત્રતા છે. જે વ્યક્તિ માનસિક રીતે સ્વતંત્ર નથી તે સ્વતંત્ર હોવા છતાં પરતંત્ર છે, જીવિત હોવા છતાં મરદા સમાન છે. મનની સ્વતંત્રતા સજીવતાનું લક્ષણ છે. જે માનવી પોતાની બુદ્ધિને સજાગ રાખીને પોતાના અધિકાર તથા કર્તવ્યો પ્રતિ જાગૃત રહે છે, હું તેને સ્વતંત્ર માનું છું.
એ તો સુવિચાર છે ને, પાછળના પેજ સુવિચાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
જે પરંપરાઓ અને સમયનો ગુલામ નથી, જેના વિચારોની જ્યોતિ ક્યારેય બુઝાઈ નથી, જે પ્રતિકૂળ જન્મથી ક્યારેય ગભરાતો નથી, જે બીજાના હાથનું રમકડું બનતો નથી, આટલી બુદ્ધિ અને સ્વાભિમાન જેની પાસે છે, હું તેને સ્વતંત્રતાની પ્રાપ્તિ માનું છું. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
સરસ.
આ
સંપૂર્ણ
મૈત્રી કરાર સમાજને બિલકુલ માન્ય નથી.
સમાજને બિલકુલ માન્ય નથી,
બરાબર બરાબર.
જે કોઈ આવા મૈત્રી કરાર કરશે,
બિલકુલ માન્ય નથી.
જે કોઈ આવા મૈત્રી કરાર કરશે,
જે કોઈ વ્યક્તિ
ના ના, હજારની જ કરીએ.
આવા મૈત્રી કરાર કરશે
આ મૈત્રી
કરશે તો તેનો સામાજિક વ્યવહાર બંધ, સામાજિક
કરશે તો તેનો સામાજિક વ્યવહાર બંધ
વ્યવહાર બંધ બંધ અને જે કોઈ એમની સાથે વ્યવહાર કરશે,
અને જે કોઈ
એમની સાથે
સાથ સહકાર આપશે,
એમને સાથ
એમની સાથે વ્યવહાર કરશે,
સહકાર આપશે.
સહકાર આપશે તેને
એમની સાથે વ્યવહાર કરશે, સાથ આપશે, સામાજિક વ્યવહાર બંધ,
એ પછી કોઈ દિવસો રાખવાનો
તેનો સામાજિક
તેનો સામાજિક વ્યવહાર બંધ
દંડ સુધી લખો.
જનરલનો પ્રશ્ન છે, આપણે જનરલ નક્કી ના કરીએ.
વ્યવહાર બંધ અને
અને અગિયાર લાખ રૂપિયા
અગિયાર લાખ રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવે છે.
આપણે પોસઠ ગામ છે એ તો લખેલો છે મેં. અમુક અમુક ગામ છે ને આડા
દંડની જોગવાઈ કરવામાં આવે.
ની અંદર ભેગા મળી વિચાર વિમર્શ કરવામાં આવશે.
અને મોરવાડા ગોળ અને રેતા ગોળના પાંચ. તમે એક કામ કરો ને.
બરાબર ને?